Dabhoi Vadodara જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રી વી.જે. એમ Self Finance College of MSW અને Self Finance College of Tourism and Hotel મેનેજમેન્ટના સંયુક્ત ઉપક્રમે પ્રથમ વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે સંસ્થાના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, ઠાકોરભાઈ પટેલ મંત્રી, મુકેશભાઈ વી વસાઈવાલા સહમંત્રી તેમજ એમએસડબલ્યુના આચાર્ય હેમાક્ષી અને હોટલ મેનેજમેન્ટ કોલેજના આચાર્ય રોહિત સર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ પ્રકારની 20 કૃતિઓ, જેમાં ડાન્સ, ફોક સિંગિંગ, નૃત્ય, એકપત્રી અભિનય સહિતની રજૂ કરી હતી. આ પ્રસંગે મહાનુભાવો દ્વારા પ્રથમ વાર્ષિકોત્સવ નિમિત્તે શુભેચ્છા પાઠવવામાં આવી હતી. વિદ્યાર્થીઓના આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. આ પ્રસંગે કોલેજના અધ્યાપકો સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
આજરોજ વડોદરા જિલ્લા કેળવણી મંડળ હસ્તક Self Finance College of MSW તથા Self Finance College of Tourism and Hotel Management કે જેઓના વિદ્યાર્થીઓનો એન્યુઅલ ફંક્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. વડોદરા જિલ્લા કેળવણી મંડળ હસ્તક ઘણી બધી સેલ્ફ ફાઇનાન્સ કોલેજ આવેલી છે અને વિદ્યાર્થીઓનો પણ અભૂતપૂર્વ અહીંયા ધસારો છે. સારું એવું શિક્ષણ અહીંયા આપવામાં આવે છે. પ્રેક્ટિકલથી માંડીને થિયરિકલ જે નોલેજ આપવામાં આવે છે, એમાં આ બંને કોલેજો આજે હરણફાળ આગળ વધી રહી છે અને સતત અમારું ટ્રસ્ટી મંડળ, અમારા હોદ્દેદારો ની વોચ ઉપર હોય છે અને એને જે અત્યારે ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે એવા જેનુલભાઈ અને ચિરાગભાઈ તથા અમારી આ સેલ્ફ ફાઇનાન્સ કોલેજના પ્રિન્સિપાલ હેમાક્ષીબેન પરમાર, કે જેઓ ખૂબ મહેનત કરી અને વિદ્યાર્થીઓને એડમિશન આપીને ઠેઠ સુધીની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા ઉપર ધ્યાન આપીને સદર કોર્સિસ ખૂબ સારી રીતે આગળ વધ્યા છે અને વિદ્યાર્થીઓને પૂરેપૂરું નોલેજ, સારામાં સારી હોટલની અંદર તેઓને પ્રેક્ટિસ અને અમારી જે કો હોટલ નક્કી કરવામાં આવી છે એ પણ કમ્ફર્ટ ઇન NH 8 ઉપર જે આવેલ છે એને અમે લોકોએ ફાઇનલ કરેલી છે અને ત્યાં વિદ્યાર્થીઓને પણ ટ્રેનિંગ આપવામાં આવે છે. અહીંયા પણ અદ્યતન કિચન બનાવવામાં આવ્યું છે. આ કોલેજની અંદર જે અદ્યતન કિચન બનાવવામાં આવ્યું છે ત્યાં પણ એની પ્રેક્ટિકલ પ્રેક્ટિસ કરવામાં આવે છે. સદર કોર્સ માટે હું અપીલ કરું છું કે આજુબાજુના વિદ્યાર્થીઓ આનો લાભ લે અને લાભ લેતા રહેશે એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, જય શ્રી રામ.